આપણા ગુજરાતમાં એક એવા પ્રકારનો કાયદો છે જે પોલીસ કર્મચારીઓને અમર્યાદિત પ્રકારની સત્તાઓ આપે છે. આ કાયદા દ્વારા જે લેન્ડ માફિયાઓ હોય છે, જે ઓર્ગેનાઇઝડ ક્રાઇમ એટલે ગેંગ બનાવીને જે લોકો પ્રવૃત્તિઓ કરતા હોય છે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા, સાયબર ગેંગ હોય છે, ખંડણીઓ માટેના રેકેટ્સ ચાલતા હોય છે, ટેરરિસ્ટો, આતંકવાદીઓ એનાથી થરથર કાપતા હોય છે ને પોલીસ કર્મચારીઓને અમર્યાદિત પાવર આપવામાં આવતો હોય છે. આ કાયદાનું નામ છે Gujarat Control of Terrorism and Organise Crime Act. 2019માં 1 ડિસેમ્બરે આ કાયદો પાસ કરવામાં આવેલો હતો. એના દ્વારા પોલીસવાળા પાસે અમર્યાદિત પ્રકારની સત્તાઓ છે. કોઈપણના ફોન રેકોર્ડ કરવા હોય, ટેપિંગ કરવા હોય, કાયદેસરના પુરાવા તરીકે કોઈ પરવાનગી લેવાની જરૂર નથી. અગર આ કાયદા હેઠળ બુક થયા છો તો એ લોકો ખાનગી રાહે તમારા ફોન ટેપિંગ કરી લેશે. તમે કોઈપણ પ્રકારનું કન્ફેશન કરો છો, જનરલી કોઈપણ પ્રકારનું કન્ફેશન હોય ને, કોર્ટમાં, પોલીસ સ્ટેશનમાં કરેલું કન્ફેશન કોર્ટમાં માન્ય રાખવામાં આવતું નથી હોતું, એને વેલિડ ગણવામાં નથી આવતું. પણ આ તમે કોઈપણ પ્રકારનું કન્ફેશન કરી નાખો છો, આ કાયદામાં તમે બુક થયા છો, તો એને તમારે પુરાવા તરીકે માન્ય રાખવામાં આવતું હોય છે. ને આમાં બેલ કરવી એટલે તમે ભૂલી જાઓ, એક્સ્ટ્રીમલી ઇમ્પોસિબલ વસ્તુ છે. બેલ તો એકદમ સ્ટ્રિક્ટ વસ્તુ છે, આની અંદર એક્સ્ટ્રીમલી સ્ટ્રિક્ટ છે, એમાં બેલ મળવાની સંભાવના જ નથી હોતી. અને બીજું કે અગર તમે જનરલી નોર્મલ ગુનાઓ હોય તો એની અંદર શું હોય છે કે તમારે જ્યારે કેસ ચાલતો હોય, હજુ તમારું કન્વિક્શન નથી થયું તો તમારી પ્રોપર્ટી સુરક્ષિત. પણ આ કાયદામાં તમે બુક થયા છો તો તમારી પ્રોપર્ટી ચાલુ કામે જ સીઝ કરી દેવામાં આવશે. આ બધી સત્તાઓ પોલીસ કર્મચારીઓ, ઓથોરિટીઓ પાસે આ કાયદા હેઠળ મળતી હોય છે. એટલે આ કાયદો એક અમર્યાદિત સત્તા આપતો કાયદો છે. આપણે એને શોર્ટમાં GUJCTOC તરીકે ઓળખીએ છીએ. તો આ કાયદાની જાણકારી ડિટેલમાં જાણવી બહુ જરૂરી છે. સ્ટેપ બાય સ્ટેપ હું તમને બતાવું છું કેવી રીતનું આ વસ્તુ હોય છે.